હાલો હાલો મમતા, અને હું તમને શું કહું, એ તમે હેને લુગડા ધોઈ નાખજો અને હું થોડાક હેને લીંગડા ઉતાર લઉં, તમારે હારા હેને આખા લીંગડા શાક ખાવું હે.
હા શું? હા તે કાંઈ વાંધો નહીં બા, હું છે ને લુગડા ધોઈ નાખીશ અને તમે હે ને રીંગણા ઉતારી લીજો.
એ હા.
હાલો એક કાંઈ લે બા, ઓલું હું હાલ્યું આવે છે?
લે કા મમતા હું થયું?
એ ઓલું હું હાલ્યું આવે છે?
લે ઈ તો હાઠિયો હે.
એ
હા
એ પણ આમ તો જો બા, ઈ તો આપણને ભારીને ધોડ્યો.
હા મમતા, આ ભાગો ભાગો મમતા, વાયર વાયર આવે હે.
એ બા ભાગો. એ હા બા ભાગો, કાયો કા.
એ ભાગો એ ભાગો
એ ભાગું છું બા.
એ ભાગો મમતા,
એ હા બા ભાગું છું, કાયો કા ભાગો.
એ હું હવે થોડી એટલે હકતી.
એ બા હું ને તોડી શકતી.
એ ભાગો, આજે વાયર વાય આવે હે.
એ હા બા.
એ ભાગો,
એ હા બા ભાગું છું.
એ ભાગો મમતા, એ મમતા, એ હાથી જે આવે છે.
હા એ હા બા, હું તમને શું કહું, એ આપણે અત્યારે ઘરે ન જાવું અને આ લીમડા ઉપર ચડી જાય, નકર હાંડિયો આવશે ને તો આપણને લેવા દેવા વગરનું બટકા પડશે.
એ હું કયો? હાલો સડી જાય.
હા સડો કાયો કા. એ બા મને ખેંચો.
આ ઈ બાજુ સડી જાય બેટા.
એ હા બા. એ બા આમ તો જોવો, હાંડિયો આપણી હેઠે વી આયો.
એ આપ તો જુઓ મમતા છે હેઠે વી આયો.
એટલે તેને બા હવે હું કરશું?
એ હવે તમે કઈ બોલતા લે.
એ હા બા, હું કાંઈ નહીં બોલું, તમે ન બોલતા.
એ હા પણ બહુ બેટા આપ તો જુઓ હાથીઓ કેમ કરે હે.
એટલે તેને બા.
એ હાલ હવે એને બહુ દેખાડો ન કરો.
એ હા બા. એ બા, એ હાંડિયો તો આમ વહી ગયો.
એ શું? એ હાલો હેઠે ઉતરી જાય.
એ ના બા, હેઠે ન ઉતરવું, આપણે હેઠે ઉતરીને તો એ પાછો આવે ને તો આપણને બટકા પરે, એના કરતા ઘડીક છે ને આઈને ઉભા રહ્યો.
એ એ શું?
એ બા, એ આમથી ટ્રેક્ટર આવતું હોય એવું લાગે, એ આમ તો આવે ને એટલે એને ઉભો રખાવજો.
એ હા લે મમતા, આ તો ઓલો મુનિયો છે.
હા એ હા બા, ઉભો રખાવજો.
એ અલા મુનિયા, એ ઉભું રાખ.
આ એ ઉભું રાખજો. બોલો ને
એ ભઈલું અમને લેતો જાને.
લે કા
એ અમને હેને હાંડિયો વાયે થઈ ગયો.
નો આંખ્યો હોય થઈ ગયો ક્યાં કડેથી
હા, એ આમથી હેને વાયે થઈ ગયો અને પાછો આમ જ ગયો.
આમ ગયો હે?
હા,
હારું કરીમાં તમે કીધું ને હું વાડીએ નીણ લેવા જતો તો.
એ લીન લેવાને જાવું. હાલ હવે હેને અમને ઘરે લઈ જા.
હે આ તો બેહો થાય કા બેહો
હા, એ આ બેહો બેહો.
કાકા ઘાલીને બેહજો.
એ હા
દાદો
હા, જવા દે.
એ ઘાલીને બેહજો.
એ આ જવા દે તું.
હવે મુંડા દાદા હું આવી ગયો છું ને ટ્રેક્ટર લઈને.
એ આ
કે ભગવાડો કાયો કા,
આ પણ ભગવાડો તો શું
એ જવા દો. એ જવા દે મુનિયા.
એ દાદા ઘાલીને બેહજો.
એ આ
હે કડીમાં એ કહું છું હાથિયો ચાથી હોય ગયો તો તમે
એ શું મુનિયા? એ આમ હેને રોડે થી વાયા જોતો મેરા આ કોઈ
એમને આજો હાથિયો હતો કે ગાડો
એ ગાંડો થઈ ગયો એટલે વાયા થાય ને કે હાંડિયો ગાંડો થાય કોઈ દી.
હે આ તો જાવા તો ખાલી જ બેહજો.
હા, એ આ જવા દે.
એ કડીમાં એ કહું હાથિયો હોય ના આવજો ને.
એ શું એ નામ નથી આવતો, પણ તું અમને ઘરે મૂકી જા.
હા ખાઈ વાંધો નહીં, ઘરે બેસી જાઓ તમ તારે.
એ હા,
ભગવાડો ભગવાડો કાયો કા.
ચાલીને બેહજો.
એ હા
એ બસ મુનિયા.
ઉતરી જાઓ ખાય ખા ઉતરી જાઓ. હેરવે હેરવે ઉતરજે.
એ હા
અને એ મુનિયા, એ શું?
અને આમ તો એ કડીમાં હું કહું છું તમે હે ને વાડીઓમાં બધાને જાણ કરી દીજો, હું ગામમાં જાણ કરી દઉં.
એ હા, અને તું હેલે પાછી તારી ધ્યાન રાખજે.
મારે તો હું તો મારી ધ્યાન નથી, પણ મારો ભૈર્યો ની હાવ ઘોઘા જેવો હે, એને નથી કઈ ખબર પડતી કે હાથિયો ગાંડો થાય એક નથી થતો.
હે
હા હારું હવે તમે જાઓ છો, હું જાવ દઉં.
એ આ નંબર બકડી અહીંયા પીડી રહ્યો.
પકડ્યું માઈ ગયું હે, જાવ દ્યો.
હાલો. એ ડુઆ, એ ડુઆ,
હવે હું એ કરે
એ અમને હાંડિયો વાય થયો.
હાટ્યો હે ઓ બેટા,
હા,
એ હાલે તો એ ઓલા કણે અમે વાડીએ જાતા હતા ને તે ઓલો ખાડો નથી મોટો અહીંયાથી
ક્યાંથી? હા, પછી આયા છે ના?
એ અમને હેને મુન્નાભાઈ ટ્રેક્ટર લઈને મૂકી ગયા.
હે, હારું કર્યા મુનિયો આવી ગયો નક તમને બચકા ભલ્યા.
હાલે તો એટલે તેને
આ ડો આપણું બકડ્યું અહીંયા પીડ્યું હોય છે.
બકરીઓ તો મારી ગયો, તમે હાજા હાવરા આવી ગયા ને?
હા
હા, અમે તો હેને લીમડા ઉપર ચડી ગયા તા.
હે, હાલો હાલો, ના આયા આવશે તો આપણને પાછો બચકા ભરશે.
હા,
હા.
હાલો હાલો.
શું કરું, આ હાંડિયો ગાંડો થઈ ગયો ને લગભગ ને ખાઈ જાય છે. મારે બધાને જાણ કરવું જોઈશે. એટલે એ ક્યાં નીકળા ભણવા જાવ હો?
હા હા કાકા.
આજ ભણવા ન જાતા, તમારો બાપ હાંડિયો ગાંડો થયો હે.
કા એ કાકા હાંડિયો ગાંડો થયો હે?
હા, ઓલા કડવીમાં અને ઓલી ભૂરી રહી ને એને તો કે હાંડિયો હોય થઈ ગયો અને ઓલો નિશાનનો લીમડો રહ્યો ને એની માથે સડી ગયા તા.
એ કાકા
હું ટ્રેક્ટરમાં અત્યારે લઈને આવ્યો ને ઘરે મૂકીને, અને તારો બાપો જ ક્યાં ગયો?
ઈ ઘરે હે.
હવે ઈ ડોબા જેવાને ખબર ન પડે, હવે તને ભણવા કાઢે. હાલ હવે ખાય ખા. બોલા બોલા તારા બાપને બોલા, ઘરમાં ગુડાણો હવે બોલ.
એ પપ્પા, એ પપ્પા.
લે એટલે કોટા તમે પાછા આયા?
હવે પાછા જ આવે ને ભલામણા, તને કઈ ખબર છે કે નથી?
શું?
હાંડિયો ગાંડો થઈ ગયો હે.
હા થયો?
હા, ઓલા કડવીમાં અને ઓલી ભૂરી રહી ને એને હાંડિયો એમ થઈ ગયો અને નિશાળનો લીમડો રહ્યો ને એને માથે સડી ગયા. તો હું ટ્રેક્ટર લઈને નીકળ્યો ને કે મને હાથ પડ્યો, હું ગાય ઘા ઘરે મેકી અને ફટાફટ તને કેવા આવ્યો.
હા, નો હોય.
અને ડોબા જેવા આ મોટર ચાલુ છે અને આ ઝૂંપડામાં શું ઘઉં નો ખાવો હોય?
મોટર ચાલુ હે ને કરે એટલે કરી હતી, બાજરા પાણી જાય છે.
પણ રેડ નો મેકવાનું હોય, તારું બાપ કુવામાં પાણી નથી. હાવ ડોબાઈ ગયો, હાવ ડોબાઈ ગયો. અને હવે મોટર તું બંધ કરી અને ઘરમાં કરો બધા.
હા તો હવે બેટા ભણો, આજ ના જાવ, તમે ઘરમાં કરો, હું મોટર બંધ કરતો હોઉં ફટોફટ હો.
હવે આ એકાદા છોકરા હાંડિયો ખાઈ જાય તો છોકરા વગરનો થઈ જાય ને તું.
હા એ તારું સાચું હો.
હા, મારે તો એક છોકરા છે નહીં.
તો.
હા, દાદા ખાય ખા. શું કરું?